ડૉક્ટર સ્નેહલ તન્ના, પ્રમુખ શ્રી, રોટરી ક્લબ ઓફ કેશોદ. કેશોદ ખાતે આજે રોટરી ક્લબ ઓફ કેશોદ દ્વારા પહેલી વખત એક કન્ઝ્યુમર મેળાનું બે હજાર પચીસનું ખૂબ સુંદર આયોજન કરેલું છે. જેમાં અલગ અલગ ટુ વ્હીલ, આધ્યાત્મિક, પર્યાવરણ, સાહિત્ય તેમજ ફૂડ ઝોન અને ગેમ ઝોન, રમકડા, આવું ઘણા બધા સ્ટોલનું આયોજન કરેલું છે. ચોત્રીસ સ્ટોલ આવેલા છે અને તેમાં બહેનો, બાળકો અને ભાઈઓ પરિવાર સાથે લાભ લઈ અને ખૂબ સુંદર સુરસ રીતે આનો લાભ લે અને આનંદ કરે એવી અમારી ઈચ્છા છે. નજીકના ભૂતકાળમાં જ આપણો અક્ષયગઢનો જે મેળો હતો એ ખૂબ સુંદર રીતે થતો હતો અને એવો શિસ્તબદ્ધ મેળો ફરીથી ભવિષ્યમાં ચાલુ થાય અને એના અનુસંધાને જ અમે એક નવી શરૂઆત કરેલી છે અને જે જેથી કરીને દર વર્ષે આવું કંઈક નવું નવું આગળ વધીએ. અને હવે ઈચ્છા પણ એ રીતના છે કે ભવિષ્યમાં પણ આ અક્ષયગઢનો મેળો ફરીથી શરૂ થાય. એટલે રોટરી ક્લબ કેશોદ તમામ કેશોદવાસીઓને ફરીથી શુભેચ્છા પાઠવે છે અને દરેકને આહવાન કરે છે કે અહીં આપ પધારો, બહેનો, બાળકો પરિવાર સાથે આવો, નિર્દોષ આનંદ લ્યો અને સૌની સુખાકારી થાય. સમય સવારે દસથી રાત્રે અગિયાર કલાક સુધી છે. સ્થળ કડવા પટેલ સમાજ આંબાવાડી એના ગ્રાઉન્ડમાં અને તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ડિસેમ્બર. આભાર, વંદે માતરમ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.